સુરતના ઉધનામાં ફાઇનાન્સરની ઓફિસ પર બે રાઉન્ડ ફાયરિંગ મામલો આવ્યો સામે. ફાયરિંગ કેસમાં ઝડપાયેલા ચાર આરોપીઓનું સરઘસ. ઉધના પોલીસે સ્થાનિક વિસ્તારમાં સરઘસ કાઢી કાયદાનું કરાવ્યું ભાન. ઉધના અને સુરત ક્રાઇમ બ્રાન્ચે ફાયરિંગ કેસમાં ચાર આરોપીઓની કરી ધરપકડ, જ્યારે કેસમાં મુખ્ય આરોપીઓ ગુરમુખ અને શુભમ ઉર્ફે માફિયાને પોલીસ પકડેલ છે. ઉધના આશીર્વાદ ટાઉનશીપ ખાતે આવેલ દીપક પવાર નામના ફાઇનાન્સરની ઓફિસ પર ફાયરિંગ કર્યું હતું. ઘટનામાં એક ગોળી ઓફિસના કાચ પર જ્યારે અન્ય એક ગોળી તોતિંગ વૃક્ષમાં ઘસી ગઈ હતી, જેના કારણે ફાઇનાન્સરનો બચાવ થયો હતો. ઘટનામાં ફરાર આરોપી ગુરમુખ અને હાલ ઝડપાયેલા આરોપીઓ પૈકી અજય ઉર્ફે અજજુ લિસ્ટેડ બુટલેગર કાલુની હત્યાનો આરોપી છે. ફરાર આરોપી ગુરમુખ અને શુભમ ઉર્ફે માફિયાની ધરપકડ કરવા અલગથી ટીમ કામે લાગી હતી, જ્યારે હાલ ઝડપાયેલા આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવ્યું. ગત અઠ્ઠાવીસમી નવેમ્બર મોડી સાંજે બની હતી ફાયરિંગની ઘટના. ફાયરિંગ પાછળનું મુખ્ય કારણ રૂપિયાની લેતીદેતી જાણવા મળી રહેલ છે. જોતા રહો I B P N news.